આના કરું નમન કરજોડ માત સોનલ મહાકાળી, કરું નમન કરજોડ ભવાની છો ભદ્રકાળી, કરું નમન કરજોડ વડોડી વિષ ભુજાળી, કરું નમન કરજોડ લજા રખ લો બડિયાળી. હમીર સદુ હાજર રહી અને વિકટ પંથ વિડારણી, એમ કાન કહે કરજે કૃપા તું સંકટ હરજે ચારણી. નમો નિરંજન નાથ પાર કુણ તોળા પમ્મે નિગમ કહે ગમનાય દેહ જોગેશ્વર દમ્મે નાથ નવે કુળ નાગ ચરણ રસ શીશ ચડાવે ગૌરી ગંગ ગાયત્રી ગુણ શુભ તોળા ગાવે. સહધામ પ્રાગ તીરથ સબેન ચંદ રવિ પૂજે ચરણ કર જોડ દાસ ઈશ્વર કહે બસ નમો નમો નારાયણ. રામનવમી નો રૂડો દાડો જાનો અને એમાં ઈશ્વરધામ. એટલે હું આજ રાજુભાઈ દિલથી એમ કહું કે આજે અમારે અજમેર શરીફમાં ઉર્સ પૂરો થયો અશ્વિનભાઈ, એટલે મારી હાજરી અહીંયા પુરાઈ ગઈ એટલે અજમેરમાં પુરાઈ ગઈ. અહીંયા દાદાએ એકડો કર્યો એટલે એ એકડો ન્યા થઈ ગયો, એને સ્વીકારી લીધો. કારણ કે આ નાદનો ઉપાસક છે, હરિરસ છે, એ એ તો હરિરસનો વાહક છે ને એ જ નાદ છે સાહેબ. અને નાદ કોઈ સંપ્રદાયના બંધનમાં નથી હોતો, એ કોઈ સંપ્રદાયમાં બંધાણેલો નથી હોતો. હિન્દુ કહે સો હમ બડે, મુસલમાન કહે હમ એક મુંકી દો ફાડ હે, કોણ જ્યાદા કોણ કમ, કોણ જ્યાદા કોણ કમ, કબુ ના કરના કજિયા, એક બજત હે રામ તો દુજો રહીમાન સે રજિયા, કહે દીન દરવેશ દોઈ સરિતા મિલ સિંધુ, અને સબકા સાહેબ એક એક મુસલમાન ઓર હિન્દુ. કારણ કે આણે બધાને એવી તો જ એમણે દાદાએ પોતાના વીસ દુહાનું જે કવિત લખ્યું છે બાપા, એમાં લખ્યું છે યા અલ્લાહ ઇલ્લલ્લાહ અલ્લાહ આપે હોતા એક. જે ઈ બ્રહ્મની વાત કરી છે, નમો બ્રહ્મ વેદ ઉચ્ચરે વેણ તું મરુ બજાવે, રંભા અવસર રચે ગીત સરસ્વતી ગાવે, વ્યાસ કીર્તિ વિસ્તરે શુક્ર શિર ચમર ઢાળે, અને શિવ આલોચન કરે પાવ ગંગા સુપખાળે, શશી સોળ કળા અમૃત સ્રવે અને સૂરજ જ્યોતિ શુભ ધરે, એકત્ર નાથ સુર નિશી હર કમળા તું આરતી કરે. આ હરિરસ અમારા માટે તો આરાધ્ય જ છે. અને એ આ આ ફાંકા ફોજદારી કહેવાય, આ બોલાય નહીં, કારણ કે આ બધું છે ને એ તો ગુપ્ત રાખવાનું છે. જે ભજન કરીએ છીએ એ જાહેર બોલાતું નથી. પણ મારા ગુરુદેવ બાબુ રાણપુરાએ મને પહેલો વહેલો હરિરસ હાથમાં આપ્યો. જય હો દેવ.
અને એ પછી એમના સાનિધ્યમાં બેસી અને લગભગ છ થી સાત જ્યોતિર્લિંગ હરિરસના પાઠ એ દાદાની કૃપાથી અને ગુરુ મહારાજના સાનિધ્યમાં ગુરુ મહારાજની દયાથી થઈ શક્યા, કરી શક્યા. અને એ હરિરસ એટલે હરિરસ, બસ એમાં બીજું કાંઈ કહેવાય જ નહીં. કારણ કે જીતુદાનજી ટાપરિયા એક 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 દુહામાં લખે છે કે આલમ અલીમ અહેમદ અલી અવલ અમન અલ્ફાઝ, આલમ અલીમ અહેમદ અલી અવલ અમન અલ્ફાઝ, વો જહાં હાજિર હૈ વહાં સુનતા હૈ આવાજ. એવો હરિરસ પણ બહુ મજાથી, હું તો બેયની કમ્પેરમાં, અશ્વિનભાઈને ખબર છે, બહુ મજાથી બેયની કમ્પેરમાં હેલો જાતો હોઉં છું હકાભાઈ, કે આના પાંચ પેલા પાંચ દુહા છે, મેં હમણાં કીધું હતું કે પેલા પાંચ દુહા છે ને એ અમારે કુરાને શરીફનો તાજ જે કહેવાય છે અલહમદો શરીફ, એ અલહમદો શરીફમાં જે કહેવામાં આવ્યું છે ને એ જ આ પહેલા પાંચ દુહામાં કહેવામાં આવ્યું છે. રામ નામ વિના વાણી, રામ નામ વિના કથા, રામ નામ વિના શબ્દા, સો શબ્દા અક્યા રથા, અને રામ નામ મય વાણી, રામ નામ મય કથા, રામ નામ મયા શબ્દા, સો શબ્દા સુક્યા રથા. હે પરમ તત્વ, તું મને એવી જગ્યાએ લઈ જા કે જે જગ્યાએ તારા રહેમો કરમ છે, જ્યાં તું રાજી છો. હે જગતના નાથ, જેના ઉપર તું રાજી હો એવી જગ્યાએ તું મને લઈ જા. એળે હી હરિનામ જાણ અજાણ જપે જો જીવા, એળે હી હરિનામ જાણ અજાણ જપે જો જીવા, તો શાસ્ત્ર વેદ પુરાણ સર્વ મહિતત અક્ષર સાર, બધા શાસ્ત્રોનો સાર જો એમાં હોય. પહેલો નામ પરમેશ્વરો જીન જગ મંડ્યો જોઈ, નર મૂરખ સમજે નહીં વો તો હરી કરે સો હોય. તો અમારો મુરાદ એમ કે છે બાપુ કે ખુદા બાદશાહ હે સબે પર નિગાહ હે, ન છોટા બડા હે ઉસી રબ કે ઘર મેં, ગજંદર ગધા હે દો ઉપર ફિદા હે, ન કો જુદા હે ખુદા કી નજર મેં, ગવા ભેંસ ઘોડી રૂ કીડી મકોડી સબે ઝુકતી જોડી બનાઈ બસર મેં. તો મુરાદ કહે તો અકડ कैसे फिरता, हिसाबों का रास्ता मिलेगा हसर में. खुदा सेठ सबका किया हट कब का वसीला है रब का उसे धीर धारे, सुबह शाम देता नहीं दाम लेता न करता फजेता न मिलते को मारे, दिया सोई लगता बिना हक न बकता, हिसाबों में रखता न नकता बिसारे. तो मुराद कहे तो अकड़ कैसे फिरता, खुदा शाह ऐसा पकड़ चीर डारे. अने महामस्त मन में रहे शेर बन में, उसे तीन दिन में तू रोजी दिलाता, अने सकर खोर पंछी सुकर नित गुजारे, फकर कर खुदा आलम उसी को खिलाता, मतंगन को मण दे रो कीड़ी को कण दे, परंदे को चण दे सो बंदे झिलाता. मुराद कहे जो सही करके देखा, खुदा की खूबी का नहीं पार पाता. તો મારો હરિરસ ઈ જ કે છે બાપુ કે રખે જ્યું ત્યું રહે, જહાં નિર્મે તહાં જાવે, હુકમ તણે બસ હુવે, જગો મીરા ફુરમાવે કામ ક્રોધ મદ મોહ લોભ બળ સબ જગ માહી, અન તુહી માર જીવાડ પરમ તંતર તું પાહી. ધ્યાન કર નજર તો સુધરે સો નવાણ જગ નિસ્તરે, રાજા ધીરાજ તોળી રજા બસ ઈસર રે સર ઉપરે. આ જે કહેતો હોય ને ઈ મુસલમાન. નિયતિવાદનો સ્વીકાર કરે ઈ મુસલમાન. મુસલમાનમાં બીજું કાંઈ નથી સાહેબ. નિયતિવાદનો સ્વીકાર કરી લે, જે પરમના ભરોસે પોતાની જિંદગીનું નાવડું હાંકતો હોય છે, બસ આજ મુસલમાન. તો હવે આપણે એ વિચાર કરવાનો કે હવે આપણા કોઈનું ધાર્યું કાંઈ થાય છે? દરેકે દરેક અહીંયા આપણે બધા ભણેલા ગણેલા બધા બેઠા છે. આપણી ઘણી ઈચ્છા હોય કે આપણે આમ કરવું છે. આજની તારીખમાં મને એમ ઈચ્છા હોય કે મારે હજનાળી રોકાવું તો ન રોકાવાનું. શું કામ કે એની ઈચ્છા નહોતી. અહીંથી દાદાનો અવાજ થયો તો ક્યાં તારી હાજરી પુરાઈ ગઈ, હવે તું અહીં અહીં હચાણા ભેગો થઈ જા. રોકા ઈચ્છા હોય તોય ન રોકાવી ન રોકાઈ શકાય. પણ આપણા જીવનનું નાવડું એની માથે જ્યારે મૂકી દઈ, આ અવસ્થામાં જીવેલો પુરુષ એના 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 નખશીખના સાક્ષી લાખા પાસે બેઠા છે મારો સદગુરુ બાબુ રાણપુરા. આ જ અવસ્થામાં જીવેલી જીવેલી હસ્તી કે જેણે પોતાનું જીવતર બસ રખે જ્યું ત્યું રહે જહાં નિર્મે તહાં જાવે, એની એને એના ઉપર જ પોતાના જીવતરને એણે મૂકી દીધું હતું. અને એટલે જ હું એમ કહું કે એ જ્યારે ઈચ્છા કરતા ને ત્યારે હરિરસ એની સામે ઊભો રહેતો સાહેબ. એની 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 હરિરસ એની એની સામે ઊભા રહેતો. અને ઈ ઈ જે દુહાને દરેકે દરેક દુહાને એણે આરાધ્યો છે સાહેબ. દરેકે દરેક દુહાને એણે એણે આરાધ્યો છે. બોલવા ખાતર નથી બોલ્યા, જગતને દેખાડવા ખાતર નથી બોલ્યા, પણ બાપુ એને દુહાને આરાધ્યો છે. અને જ્યારે જ્યારે દુહાને આરાધી છે ને ત્યારે અંધશ્રદ્ધાની વાત નથી કરતો, પણ મારી શ્રદ્ધા બોલે છે સાહેબ કે ગમે ત્યારે એને આરાધીને ત્યારે અંધારામાં જવાબ દે છે, ગમે એવી મુશ્કેલીમાં હરિરસનો દુહો જવાબ દે છે. એનો એના અનેક પુરાવા આપણી પાસે પડ્યા છે. આપણે પુરાવાની સામે જવું નથી, પણ હું અંધશ્રદ્ધાનો ચોક્કસ વિરોધી છું, પણ શ્રદ્ધાનો પાકો આશક છું કે દાદાને ગમે ત્યારે આંખું વીંચીને એમ કહીને કે જો તારા હરિરસ ઉપર અમને શ્રદ્ધા હોય ને તો આ કામ થઈ જવું જોઈએ, એટલે થઈ જાય. એને પાર મૂકી દે. એનું કારણ છે કે આ જે છે ને ઈમાનનો અવાજ સાંભળે છે. આની પાસે જે અવાજ છે એ ઈમાનનો અવાજ સંભળાય છે, ઈશ્કનો અવાજ સંભળાય છે. અને ઈશ્કના અવાજ જ્યારે જ્યારે જે જે જગ્યાએ સંભળાણા છે ને એ બાપુ એને એને અને ઈશ્કના અવાજથી જ એને કેવા અવાજથી કાનદાસજી મેહડુએ દરિયાના પીરને હાથ કર્યો હશે, કેવા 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 ઈશ્કથી એને યાદ કર્યો હશે બાપુ કાનદાસજી મેહડુએ. વડોદરાની જેલમાં બાપુ ઈ લુણાવાડાની જેલમાં ઈ બાવલિયા પુરાણેલા હોય અને ત્યાં બેઠા બેઠા ઈ વિચાર કરે કે હું કોને આરાધું, મારી માતાજીને બોલાવું, કહું કે આવડ ખોડલ આવ આવ મેગલ મસરાળી માત આવ મેલડી જાગ જ્વાળા ડાઢાળી જંબે કર્નલ આવ આવ બોચર બિરદાળી હાલી આવ હિંગોળ ગેર રાજલ મહાકાળી રમઝમતી રવરાય આય ઉપરે તું આવે કામય બુટબલ્લાળ બાય ખુબડી બોલાવે માનલ જેતલ માત ચાપલ ને ચાળ કનેચી વરુડીને શવદેવ રાણબાઈ રવેચી આવો આશા પુરા વળી આવો વેરાઈ મઢે ઘટેચી માત સોરઠી શેણલ બાઈ શિકોતર સધરાઈ વળી વિહોત વડેચી વેગે આવ વાંકાઈ દેવ આવો ડુંગરેચી સોરું તમણા સહી માવતર તમે અમારા ધીંગા છો તમે ધણી તવા સેવક તમારા. અને જો ચંડી જોગણું સુણો નહીં રાવું સવણે તો પૂરવ દસ્તજી અરક ઉગે આથમણે અને મહેરાણ માજ મેલી દિયે ધ્યાન નકો શંકર ધરે અને વેધુ કેરી વારણે આવો ન હજો ઉપરે. હું એને બોલાવું તો એને આવવું પડે, કારણ કે ઈ અમારી માયું છે. આવે હું મારા બાપને કહું, શિવને કહું કે અખંડ ભસ્મ અંગ ભાલ ચંદ્ર ભૌત ના પતિ જટા જુટે સુજાન વી ધરી ખરી ઉમાપતિ ફણેન્દ્ર નાગ ચર્મ ધારી દો પ્રજાળી પાપને નમામિ સ્વામી ભોળાનાથ જોડી હાથ જાપને નમામિ સ્વામી ભોળાનાથ જોડી હાથ આપને ત્રિશૂળ ધારી છો સદાય શૂળ હારી શંકરા ત્રિનેત્ર વાની ધારી છો ઉપાધિ ના ક્ષયંકરા કપાલ કાપી કાટજો કીર્તના કલાપને નમામિ સ્વામી ભોળાનાથ જોડી હાથ જાપને નમામિ સ્વામી ભોળાનાથ જોડી હાથ જાપને વિભૂતિ ધારી છો તથાપી ભૂતિ ભક્તને દિયો સમાધિમાં રહો છતાપી જોજી જગતને લિયો દૂરે કરો દયાળ દાસના તમામ તાપને એ નમામિ સ્વામી ભોળાનાથ જોડી હાથ જાપને નમામિ સ્વામી ભોળાનાથ જોડી હાથ જાપને ગણી શકે ન શેષ લેશ આપના ગુણોને અજ કરે સુપ્રાર્થના પછી મુખેથી સુંદર આત્મજ તથાપી બાલ બુદ્ધિથી ગણું ગુણો અમાપને એ નમામિ સ્વામી ભોળાનાથ જોડી હાથ જાપને નમામિ સ્વામી ભોળાનાથ જોડી હાથ જાપને. એને બોલાવવું એને આપવું પડે, અમારો ડાડો છે, એના અંશમાંથી અમે છે, એને આવવું પડે, એને નથી બોલાવવો. અવતારોને કોકને બોલાવવું એને કહું કે મૃગબંધ કો ફંદ મુકુંદ કટ્યો દુઃખ દ્વંદ હટો વિષ માવન મે ગ્રહ ગ્રાહ પ્રચંડ સમંદ વિશાલ ગજેન્દ્ર કિટૈર સુની ઘન મે ધરયુ પર ઘંટ ગયંદ ધર્યો ખગ ઈંડ ઉધાર કિયો ખન મે રઘુનંદ ગોવિંદ આનંદ ઘના કૃષ્ણા ચિત ધારી રહો ઇન મે કૃષ્ણા ચિત ધારી રહો ઇન મે ભય ભીત બની અબધૂત ભયંકર સીત હરીજુ અનિતન મે અન લલકાર હહાર કી માર દશાનન પ્રાણ લિયો અપને પન મે દસ કંધ કે ભ્રાત અનાથ કો નાથ સનાથ કિયો ઘટ લંકન મે ઈ રઘુનંદ ગોવિંદ આનંદ ઘના કૃષ્ણાચિત ધારી રહો ઇન મેં કૃષ્ણાચિત ધારી રહો. એને બોલાવવું એને આવવું પડે. મારા બાપ દાદાએ અગરબત્તી કરી હોય કદાચ કોક દી, પણ આજ તો મારે મારા શબ્દને કામે લગાડવો છે. કારણ કે શબ્દની મજા છે ને બાપુ, શબ્દ ગામ અને શબ્દ ખોરડા, શબ્દ ખેતરા ખડે અને શબ્દ સુગંધી શેણ સોણ લે, શબ્દ પંડ હણ હણે, શબ્દ સણગે, શબ્દ ફણગે અને શબ્દ રાહડે રમે અને શબ્દ ચોરે ચડી આવથી નેણ શબ્દ થઈ ભમે, પાતળીઓ થઈ શબ્દ પ્રેમી લો, શબ્દ ઘાટને જડે અને શબ્દ પનઘટી, શબ્દ જોગણને જોણ જોગણ થઈ અડે સાફી ચલમને અરક શબ્દને માતરા મેળ નો નડે. શબ્દ ગઢીકા ડંકા બજિયા અને બંક શબ્દ રણજણે. શબ્દ સુહાગણ શબ્દ સાયબો લખ અલખમાં ભળે અને શબ્દ શેણ મેં શેણ સમીવ્યો અને શબ્દ ઢોલીએ ઢળે. આ શબ્દ ગામ ને શબ્દ ખોરડા શબ્દ ખેતરા ખડે. બાપુ આ આ આ શબ્દોની મજા છે માલિક. અને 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 શબ્દો શબ્દોના ઉપાસક. મારે મારા શબ્દને કામે લગાડવો છે, મારે મારા નાદને કામે લગાડવો છે કે હું એક ચારણ થઈ અને અત્યાર સુધી કવિ કાનદાસજી મેહડુની તો ઈ તાકાત હતી બાપુ કે ઈ જેનું આરાધન કરે ને એને એની સામે આવવું પડતું. શિવનું આરાધન કરે એટલે શિવને આવવું પડે, બ્રહ્માનું આરાધન કરે બ્રહ્મને આવવું પડે. નવ લાખ લોબડીયું મારી ગમે એનું આરાધન કરે ને એને ઈ સ્વરૂપે એની સામે આવીને ઊભું રહેવું પડતું હતું. જેમ નરહરદાસજી હાથ પાડ્યો તો બાપુ અને આખો અવતાર ચરિત્ર એને એને જેમ લખાવી દીધો એવી રીતે આવી અને સામે સામે ઊભા રહેતા હતા એકો એક. આ તાકાત એના કલમની હતી, આ તાકાત. અને એટલે જ વડોદરાની કચેરીમાં એમનું સન્માન થતું હતું. વડોદરાની કચેરી પણ મુશ્કેલી ઈ થઈ નડે છે ને બાપુ. હમણાં રાજુભાઈ કહેતા હતા એમ પોતાના જ નડે છે. હમણાં ઓલા સાહેબ કાંઈક કહેતા હતા એક ઈ ઈ પોતાના જ નડે છે બાપુ, દખી ઈ જ કરે છે. નાજીર દેખૈયા એટલે જ કદાચ કહેતો હશે કે પથિક તું ચેતજે, આ પથના સહારા પણ દગો દેશે અને ધરીને રૂપ મંજિલનું ઉતારા પણ દગો દેશે. ઠરી જાશે ઈ હમણે એમ જાણીને નમે ઠાર્યા, ખબર નહોતી નજીવા આ તિખારા પણ દગો દેશે. મને મજબૂર ન કરશો, નહીં વિશ્વાસ હું લાવું, અમારાના અનુભવ છે તમારા પણ દગો દેશે. પથિક તું ચેતજે, આ પથના સહારા પણ દગો દેશે અને ધરીને રૂપ મંજિલનું ઉતારા પણ દગો દેશે. એની હારે કાયમ કચેરીમાં બેહવા વાળા કવિઓ એ જ બધાએ બધાએ આખો ચોરીનો માલ લઈ અને કાનદાસજી મેહડુના ઘર પાસે હંતાડાવરાયો હતો અને ત્યાંથી જ પકડાણો અને પછી કવિરાજને જેલ થઈ હતી. અને વડોદરા સયાજીરાવ ગાયકવાડ સાહેબનો ઈ નિયમ હતો કે જે કોઈ ચોરી કરે એટલે એને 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 ફાંસીની સજા થાય, સીધો તોપના ભડાકે બાંધી દેવાનો. હવે આ બાજુ તોપના ભડાકે બંધાઈ દેવાની તૈયારી, ઈ વખતે જેલમાં બેઠા બેઠા કીધું કે બેડી તોપનો ભડાકો તો ક્યાં રહ્યો, મારા પગમાં બેડી ન રહેવી જોઈએ. જો હું તને આરાધતો હોઉં તો, શબ્દના સહારે બેઠો હોઉં તો, નાદના સહારે બેઠો હોઉં તો, જેમ પીતાંબર દાદાએ નાદના સહારે દાદાને પલોઠી વળાવી દીધી હતી ને કે શું ભલા માણા તું આ ફીફા ખાંડસ. ચારણ બાપ તારી કલમમાં તો ઈ તાકાત છે કે અર્શમાંથી ખુદાને નીચે ઉતારે, ફર્શ ઉપર લઈ આવે, અર્શ વાળાને ફર્શ ઉપર આવી અને તારી તાજીમ કરવી પડે. આ તારી તારી કલમમાં તાકાત છે. પણ ઠેરાણ લીધું ને ઈ તુલસી ક્યારો હતો, ઈ મજાની વાત હતી. હકાભાઈ બહુ મજાની વાત છે તુલસી ક્યારાની દયાળુ.
જબરજસ્ત તાકાત છે તુલસી ક્યારામાં. મને આજ આ બધા તમારા બધાની વચ્ચે બેઠો છું, ચારણોની વચ્ચે બેઠો છું, એટલે હું ખાસ કહું દયાળુ કે હમણાં મને અમુક અમુક જગ્યાએ જ્યારે હું જાઉં ને અહીંયા તુલસી ક્યારો ક્યારેક ક્યારેક કોક કોક ઘરે જોવા નથી મળતો બાપા. એટલે દુઃખ થાય હાળું કે તુલસી ક્યારો. સુયથ રાજાએ આના હાટું થઈને તો તપસ્યા કરી હતી. સુયથ રાજાએ તપસ્યા કરી, એણે કીધું કે મારા રાજ્યમાં સંપત્તિ, શક્તિ અને સરસ્વતી ત્રણે ત્રણ રહેવી જોઈએ. એટલે પેલી પેલી ઉપાસના એને માટીમાં બેસીને કરી, માથે રાફડા બાંધી ગયા, બાજી ગયા અને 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 આવી અને જનાવર માથા મારવા માંડ્યા, પંડમાંથી લોહી નીકળવા માંડ્યું. ત્યારે વિષ્ણુ પ્રસન્ન થયા અને કીધું શું જોઈ છે? કે કાંઈ નહીં, મારા રાજ્યમાં આ ત્રણે ત્રણ શક્તિ રહેવી જોઈએ, શક્તિ, સરસ્વતી અને સંપત્તિ, આ ત્રણે ત્રણ રહેવું જોઈએ. આવી રીતે ત્રણે ત્રણ દેવતાઓની ઉપાસના કરી. ત્રણે ત્રણ દેવતાઓ એમ કીધું કે આ અમારી શક્તિ બહારની વાત છે. અને પછી મહાશક્તિનું આરાધન થયું છે. નમો બ્રહ્મ શક્તિ મહાવિશ્વમાયા, નમો ધારણી કોટી બ્રહ્માંડ કાયા, નમો વેદ વેદાંત મેં શેષ બરણી, નમો રાજ પે રાંક પે છત ધરણી, નમો પવન રૂપી મહાપ્રાણદાતા, નમો જગત પક્ષી પ્રલય જીવદાતા, નમો દામની તાર તોરા રૂપાળા, નમો ગાજતી કાલિકા મેઘમાળા, રમે રાસ તું યોમ બાળા હુલાસી પુરે સાથિયા કૈક રંગે પ્રકાશી સહે તાલ બ્રહ્માંડ એકી અવાજે તિહારા અનો હાક વાજિંત્ર વાગે. અને આ ત્રણે ત્રણ દેવીઓને એક જ હારે માએ હુકમ, પરમ તત્વએ માં જગદંબાએ શિવાએ હુકમ કર્યો કે જાઓ તમે ત્રણે ત્રણ દીકરી રૂપે એના ઘરે અવતાર લ્યો. અને ત્રણેયથી એ જેમ ત્રણ દેવતાઓનું એકમાં સંયોજન છે એ ગુરુ દત્ત, એવી રીતે આ ત્રણે ત્રણ માઓનું એકમાં જે સંયોજન છે ને એ માં તુલસી છે. અને એ તુલસી ક્યારાએ ઊભા રહી. વાત તો બહુ લાંબી છે, પણ તુલસી ક્યારાએ બેસી અને દાદાએ જ્યારે બસ એટલી ધીર પકડી લીધી ત્યારે ગોરાણી માં એમને પૂછતા હતા. આ બે વચ્ચેની જે વાતચીત વાર્તાલાપ આ આપણો આખો ચારણ સમાજ જાણે છે, એટલે હું ચોખવટ નથી કરતો. આ જે વાર્તાલાપ અને આ વાર્તાલાપમાંથી જ બાપુ ભાંગી ગયા અને ત્યાંથી જ ઈસર દાનમાંથી ઈસરદાસની સફર શરૂ થઈ છે. તરવાર ત્યાં મુકાઈ ગઈ. અહમ જ્યારે ભાંગે છે ને ત્યારે જ હરિરસનું સર્જન થાય છે. એટલે આણે એમ કીધું કે મને ક્યાંક મારા શબ્દનો પાવર તો નથી ને. કવિ કાનદાસજી મહેડુ ઈ કહેતા હતા કે મને મને મારી કાવ્યનો પાવર નથી ને, કદાચ એ હોઈ શકે. મારે મને મારો અહમ મારો અહમ ભાંગ્યો છે કે નથી ભાંગ્યો, બસ મારે આ જોવું છે. એટલે મારા બાપ દાદાએ કોઈ દી અગરબત્તી ન કરી હોય, ત્યાં કોઈ દી ચડ્યા ન હોય. અમે તો બધા સગુણના ઉપાસકો છે, પણ હું સગુણનો ઉપાસક જ્યારે નિર્ગુણને આરાધું અને જો નિર્ગુણ આવીને ઊભો રહે ને તો હું એને સાચો માનું, તો હું મારી કવિતાને સાચું માનું, તો હું મારી નાદને સાચો માનું અને તો મારી ઉપાસનાને સાચી માનું.
અને ઈ વખતે લુણાવાડાની જેલમાં બેઠા બેઠા બાપુ કાનદાસજી મેહડુએ કીધું હતું કે મુરાદ હાંસલ કરણ માલક સબે ખાલ કરી સદા ભેટણો સુખરા અટલ વૈભવ મેટણો સુ મામદા નિજ વખત ખાવન ધાવ નાખત સંકટ વખતે તું સગો તો દુલાઈ મહેમૂદ પીર દરિયા ભીડ કટ બેડી ભંગો તું ભીડ કટ બેડી ભગો અચલંક માથે પડી આફત સખત કે દે સોંપ્યો હલણ ચલણ અતિ વિપતિ અને થાન કન જપતી થયો ચકડોળ થઈ ઘનઘોર ચિંતા જોર કહેડો તીણ સગો તો દુલાઈ મહેમૂદ પીર દરિયા ભીડ કટ બેડી ભગો તું ભીડ કટ બેડી ગો ભૂડંડ કોપ્યો ડૂઠ ભૂરો ઘાટ કહેડો તીણ ઘડી અને લોહરા લૂંધી દિયા લંગર કિયો કબજે કોટડી તીણ પરે જડિયા સખત તાળા ઉપર પહેરો આવગો તો દુલાઈ મહેમૂદ પીર દરિયા ભીડ કટ બેડી ભગો તું ભીડ કટ બેડી ભગો તો બેડી તોડ મહેબૂબ પીર હસ્ત કરી પટાઝર કુમક વિલંબ ન કરો આશરો તારા ઉપર રોજે ચડી રેવંત નીલે નિશાન નોખાળા જલ્દી કરીએ જોર વીરપુર દરગાહ વાળા બાદશાહ ચોરાશી બંદ્રકા તન કાન કવિ અરજી કિયે દુલાઈ મહેમૂદ પીર દરિયા ભીડકટ બેડી ભંજીએ કીધું ને બેડી તૂટી ગઈ તાળા તાટ દઈને. પણ ઈ વખતે મુરાદ બહાર બેઠો હતો સાહેબ, કારણ કે વડોદરાની કચેરીમાં ઈ વખતે મુરાદને જે ટકોર દાદાએ, પીતાંબર દાદાએ ઈશ્વર દાદાને કરી હતી ને ઈ જ ટકોર કવિ કાનદાસજી મેહડુએ મુરાદને કરી હતી કે ભલા માણા, તું તારી કલમમાં આ શક્તિ માતાજીએ મૂકી છે અને તું આ માટી પગા માણસની માથે કવિતાઓ ઢોલ્યા કરસ, આવડા તને દઈ દઈને દઈ શું દેશે? ઈ વખતે એણે એણે પરમને પ્રાર્થના કરી છે કે માંગે બિના કોઈ દેત નહીં, ઘર ખેત નહીં સો મેં ખેતી કરાવું, અને વીત નહીં સો વેપાર કરું, પગ ચેત નહીં સો વિદેશ ફિરાવું, ઓર રાંડ નહીં સો મેં રોતી ફીરું, ઓર ભાંડ નહીં સો ફજેત કરાવું, તો કહેત મુરાદ ખુદાવિંદ ખાવિંદ મેં કેસે ઘર બાર ચલાવું. ये रूप बिना कोई ભૂપ ન માનત સો ભગવંત મુજે નહીં દીનો, ને કર્મ બિના ભટકાવત કાહે કો છોટો સો કદ કિયો બલહીનો. બાપ તે મને એક તો નીચો બનાવ્યો અને પાછો કદરૂપો બનાવ્યો, આવડા આ કોઈ મને હંઘરતા નથી, આવડા આ કોઈ મને આવવા દેતા નથી. અને ઈ વખતે સયાજીરાવની કચેરીમાં સૌથી છેલ્લે મુરાદે જ્યારે કવિતા સંભળાવી અને ઈ કવિતામાં જ્યારે હાંગો પાંગ ગઈ, ઈ વખતે સૌથી નારાજ થયા હોય ને તો કવિ કાનદાસજી મેહડુ હતા સાહેબ. ઓહો મુરાદ, આ તાકાત તારી. અને ઈ વખતે એને લાગી ને એટલે એણે એને પાણી મૂકી દીધું. હવે ક્યાંય કવિતા બનાવવી નથી, બીજા કોઈની કવિતા નહીં કરું, લ્યો આ પાણી મુકાઈ ગયું. અને પાણી મૂકી દીધું સાહેબ. અને એ પછી જે કવિતાનું એ વખતે આ આવો શબ્દનો ઉપાસક જ્યારે શબ્દની ટકોર મારે ને ત્યારે શબ્દનો ટકોર લાગે સાહેબ, ત્યાં સુધી શબ્દની ટકોર નથી લાગતી. એટલે દાદા એમ કહે છે કે આળસ વાય અજાણવા અને દિલ ખૂટલ સુદૂર, આળસ વાય અજાણવા અને દિલ ખૂટલ સુદૂર, બાકી સાહેબ સાચા સાધકા વો હે હાજરા હજૂર.
સાચ પિયારો સાઈયા અને સાઈ સચા હું સહાય, સાચા આગન જાળહી અને સાચા સર્પન ખાય. સાયા સો સબ કુછ હુવે, બંદે સો કછુ નાય, રાય હુકો પર્વત કરે અને પર્વત રાય સમાય. બાપુ, આ આ આ આ હરિરસ ની અંદરના જે રામ છે ઈ રામ દશરથના દીકરા હોય ને તો બાપુ ઈ દશરથના દીકરા રામ બરોબર છે, વાત એમાં કરેલી છે, રામાયણના પ્રસંગો લીધા છે એટલે. પણ હરિરસનો રામ છે ને એ બાપુ મંદિરમાં રામ નો હમાય, ઈ રામની વાત કરી છે એમાં સાહેબ. જે ઈ રામ છે બાપુ, પદ બિન ચલે સુને બિન કાના, અન કર બિન કર્મ કરે વિધિ નાના, આનન રહિત સકલ રસ ભોગી, બિનુ બાની બક્તા બડ જોગી. જે રામ નામ પરતાપ હનુ દ્રોણાગર લાયો, રામ નામ પરતાપ ઇન્દ્ર ઇન્દ્રાસન પાયો, રામ નામ પરતાપ ધ્રુવ અટલ હોઈ રહ્યો, અને રામ નામ પરતાપ પાંડુકુળ નકળંગ કહ્યો. સોય રામ નામ રટતા રસણ અનંત ભક્ત જન ઉદ્ધરે, દર ધ્યાન ઈશરા સંકધર, અજો રામ મુખ ઉચ્ચરૈન, પ્રગટ નામ પરતાપ વાસ વૈકુંઠ વસાયો, પ્રગટ નામ પરતાપ દૂત જમત્રાસ દિખાયો, પ્રગટ નામ પરતાપ ચંડ ભાગે ચોરાશી, અને પ્રગટ નામ પરતાપ ઉર નવ રહે ઉદાસી. રામ રો નામ પ્રાણી રટે અને તાસો જળ પથરા તરે, દર ધ્યાન ઈશરા સંકધર, અજો રામ મુખ ઉચ્ચરે. આ રામની વાત એમાં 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 હરિરસનો રામ આ છે. ઘણા એમને એમ કહે છે કે તમે મુસલમાન રામને સ્વીકારો ને એમ શું કામ નો સ્વીકારીએ? અમે રામને સ્વીકારીએ, પણ અમારો રામ છે ને હરિરસમાં બેઠેલો રામ છે ને ઈ છે અમારો રામ. આ પદ બિન ચલે સુને બિનુ કાના, કર બિન કર્મ કરે વિધિ નાના, ઈ ઈ અમારો રામ છે. અમે રામને ઈ ઈ અમારો રામ છે અને ઈ રામનું ભજન કરી છે. ઈ રામનું ભજન દાદાએ ઈ જ રામનું ભજન કરવાનું કીધું છે, કારણ કે આવા તો ઇકોતેર રામા અવતાર થયા છે. કેટલા બધા રામ અવતાર થયા છે, પણ ઈ રામનું ભજન છે ને ઈ નામના પારે પલોઠી વાળવાનું કીધું છે. એટલે નામ સમોવડ કો નહીં, અને જપ તપ તીરથ જોગ, નામે પાતક છૂટીએ, નામે નાસે રોગ. મને અત્યાર સુધી સાંભળ્યો, આપ સૌનો ખૂબ ને ખૂબ ધન્યવાદ. દાદાના પારે બેસી અને મને મુજરો કરવાનો કાળુભાઈએ મને મોકો આપ્યો. હું આ આખી કમિટીનો અને ચારણ જ્ઞાતિનો ખૂબ ને ખૂબ આભારી છું. અસ્તુ, જય માતાજી. મારાથી કાંઈ વધુ બોલાઈ ગયું હોય તો માફ કરજો. જય માતાજી.